તો ભાઈ, આજે અમે કરવાના છીએ એક ચેલેન્જ, બરોબર છે? અને આ ચેલેન્જ હસ્તી, પર્વ, હું, રિદ્ધિ, દર્શન બધા કરવાના છીએ. ઓકે, તો ચેલેન્જ જ્યારે કરશું એટલે તમને ત્યારે જ ખબર પડશે કે હું ચેલેન્જ છે. ઓકે, તો ભાઈ હવે શૂટિંગ સ્ટાર્ટ કરવી છે, બરોબર છે? મસ્ત કોન્સેપ્ટ મગજમાં આવ્યો છે, તો બનાવી નાખી, બરોબર છે? વાગી ગયા છે 11:30 અને આપણે 1:30 વાગે જે અપલોડ કરવાનો છે, તો ફટાફટ શૂટ કરી ફટાફટ અપલોડ કરવી. તો હું રેડી થઈ ગયો છું, રીતિ રેડી થઈ ગઈ છે, બરોબર છે? અને શૂટ સ્ટાર્ટ કરવી. ઓકે, હાલો.
તમે ખાવા માંડ્યા, મેં ખાધું જ નથી ભાઈ.
તો ભાઈ વિડીયોનું શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, બરોબર છે? એડિટિંગ થઈ ગયું છે, અપલોડિંગનો ટાઈમ થઈ ગયો છે. હારે જમવા બેસી ગયા છે, બરોબર છે? તો ગુવાર બટેટાનું શાક છે, રોટલી છે, દાળ ભાત છે. મારા દર્શનભાઈ જમવા બેસી ગયા છે. ઓકે, તારક મહેતા શરૂ કરી. તો કોને કોને ખાતા ખાતા તારક મહેતાની જે જોવાની ટેવ છે એ કમેન્ટ કરજો, બરોબર છે? હાલો હવે ખાઈ લઈએ. ઓકે, તો ભાઈ મમ્મીનું સ્ક્રિપ્ટિંગ શરૂ છે, બરોબર છે? મમ્મીનું શું છે, મમ્મીને આખી સ્ક્રિપ્ટ સમજાવી. ઓકે, હાલો. તો ભાઈ હવે વારો છે આપણે જે ચેલેન્જ કરવાના છે એનો. ચાલો તમને બતાવી દઉં કે ચેલેન્જ એનું છે, બરોબર છે? તો અમારા બરોબર પ્રેક્ટિસ કરે છે ચેલેન્જની. તો ચેલેન્જ એવો છે કે ભાઈ મોટી લાકડી છે, એને હાથમાં આપણે બેલેન્સ કરવાનો છે, બીજો હાથથી પકડવાની નથી, હાથની હથેળી ઉપર જ ખાલી બેલેન્સ કરવાની છે, લાકડી એકદમ કમ્પ્લીટ ઊભી રાખવાની છે, બરોબર છે? તો એ ચેલેન્જમાં ભાગ લે છે અમારા પર્વભાઈ, હસ્તીબેન. જો હસ્તી પાસે લાકડી છે ને એ હથેળીમાં રાખીને બેલેન્સ કરવાની છે, બરોબર છે? તો એમાં ભાગ લેવાના છે અમારા પર્વભાઈ, હસ્તીબેન, પછી રિદ્ધિ, દર્શન અને આ એ પટ્ટે. તો કઈ નહીં, બરોબર છે. હવે આપણે સ્ટાર્ટ ક્યાંથી કરશું બોલો? સ્ટાર્ટ ક્યાંથી કરશું? પર્વથી પરથી. ઓકે, હાલો ભાઈ નાનાથી સ્ટાર્ટ કરવી, બરોબર છે? હા, નવો બેલેન્સ કરવી. તો ભાઈ આપણે છે ને નાનાથી શરૂ કરવી, ઓકે? પછી મોટા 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 હંધાઈ કરતા છેલ્લે હું, કારણ કે બધા કરતા મોટો હું છું, બરોબર? હાલો હવે આપણે સ્ટાર્ટ કરવી અને એમાં ટાઈમિંગ છે, બરોબર? તો એમાં આપણે જોવાનું છે, ચેલેન્જ એ રીતે છે કે કોણ વધારે ટાઈમ સુધી એના હથેળી ઉપર લાકડીને એકદમ સીધી પકડી રાખે છે હાથ અડાડ્યા વગર. લાકડી પડી ગઈ તો ટાઈમ આઉટ, અને લાકડીને બીજો હાથ અડી ગયો, પકડાઈ ગઈ તો પણ ટાઈમ આઉટ, બરોબર ને? પછી લાસ્ટમાં આપણે ટાઈમ ગણશું કે કોને વધારે ટાઈમ સુધી લાકડીને એકદમ સીધી હાથમાં સ્ટેબલ કરી રાખી છે, બરોબર? હાલો તો ભાઈ, સૌથી પહેલો વારો અમારા પર્વભાઈનો છે, તો પર્વભાઈને સ્ટાર્ટ કરવી, બરોબર છે? હાલો પર્વભાઈ, હવે તમારો વારો આવી ગયો છે. બાય ભાઈ, અમારે એમ કહેવાય ને કે ભાઈ પર્વભાઈને થોડુંક ઇન્જરી બધું થતું છે, કારણ કે એને લાકડી પગમાં પડી ગઈ તો એ થઈ ગયો છે. તો સૌથી પહેલો વારો આપણે આવશે હસ્તીનો. હાલો, હા, એને કાંઈ નથી ભાઈ, આપણે સૌથી પહેલો વારો છે ને હસ્તીનો લઈએ, બરોબર? હાલો, 2 3 સ્ટાર્ટ. હા જો ભાઈ, 2 સેકન્ડ ને 33 મિલી સેકન્ડ છે, બરોબર છે? તો હસ્તીબેન નો 2.5 સેકન્ડ નો ટાઈમ આવ્યો છે, બરોબર છે? હાલો, તો હવે જોઈ દર્શન નો વારો. ઓકે, હાલો. તો ભાઈ હસ્તીબેને 2 સેકન્ડ ને 33 મિલી સેકન્ડ લીધા છે, બરોબર છે? હવે અમારા દર્શનભાઈ કેટલો ટાઈમ લે છે, કેટલા ટાઈમ સુધી બેલેન્સ કરી શકે છે એ કાઉન્ટ કરીએ. હાલો, રેડી દર્શન? હાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. ભાઈ 10 સેકન્ડ થઈ ગઈ. વાહ દર્શન વાહ, 10 સેકન્ડ, 12, 15 સેકન્ડ.
દર્શન સોના નહીં થઈ ગઈ.
હાલો તો ભાઈ દર્શને 20 સેકન્ડ સુધી છે ને, તો ભાઈ દર્શને 20 સેકન્ડ સુધી સ્ટીક ને બેલેન્સ કરી છે, લાકડીને બેલેન્સ કરી છે. તો હવે પછી વારો છે રિદ્ધિનો, જોઈ એ કેટલા સેકન્ડ સુધી સ્ટીક ને બેલેન્સ કરી શકે છે. હાલો,
અરે no problem brother. 2 1
start. તો ભાઈ હવે રિદ્ધિ છે ને, હાલો હાલો સ્ટાર્ટ. હાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. હાલો
આ દર્શન વાહ.
તો ભાઈ રિદ્ધિનો ટાઈમ આવ્યો છે 9.47 મિલી સેકન્ડ, બરોબર છે? તો રિદ્ધિએ પણ સારું એવું કવર કર્યું છે બેલેન્સ રાખવાનું, બરોબર છે? તો હાલો હવે મારો વારો, તો હું કેટલા સેકન્ડ સુધી બેલેન્સ કરી શકું છું એ જોવાનું છે, કારણ કે દર્શનને બીટ કરવાનો છે અને 20 સેકન્ડ કમ્પ્લીટ.
દર્શન
દર્શનને 20 સેકન્ડ બીટ કરવાનો છે કે 20 સેકન્ડની વધારે હું બેલેન્સ કરી શકું એ મારે ટ્રાય કરવાની છે. દર્શને 20 સેકન્ડ સુધી બેલેન્સ કર્યું હતું અને રિદ્ધિએ 9 સેકન્ડ સુધી અને હસ્તીએ 2.33 મિલી સેકન્ડ સુધી.
દર્શન તારી લાકડી કોણ કેમ? પછી હાલે.
ઓકે, અને આપણે પલુભાઈને છેલ્લે રાઉન્ડમાં લેવું, છેલ્લા રાઉન્ડ, બરોબર?
લાકડી.
હાલો હવે મારો વારો. તો ભાઈ મારો વારો આવ્યો છે. આ લાકડીને કેટલી કેટલી ઘડી સુધી બેલેન્સ કરવો છું એ જો. હાલો, તું ટાઈમર ટાઈમે સ્ટાર્ટ કરજો હવે.
3 2 1 start. 3 4 5 6 5, 4, 3, 2, 1, 0.
કેમ લાગે, કેટલી ઘડી કરે?
5 સેકન્ડ.
13, 14, 15, 16, 17, 18, 19.
બીટ કર દઉં.
Oh my God! થઈ ગયું, 22, 23, 25. થઈ ગયું, થઈ ગયું. 30 સેકન્ડ આપણી જ. Oh my God. મારે અઘરું પડશે તને પાડવાનું. Okay. 45, 46, 47, 48, 49, 50, 51, 52, 54. My God, ભાઈ, કસમ કસમ. ભાઈ, એક મિનિટ કમ્પ્લીટ.
Oh my God ભાઈ, એક મિનિટ કમ્પ્લીટ કરી દીધી છે આપણે, બરોબર છે. હાલો, કેટલી ઘડી વધારે રહી છે જોઈએ. હાલો.
Oh my God, ભાઈ, 130, brother, 138.
ભાઈ, 1.5 મિનિટ કમ્પ્લીટ, 1.5 મિનિટ. લાકડી ચોંટી ગઈ હાથમાં,
કેટલી ચોટાડી લાગે છે.
એવું જ લાગે છે.
હમણાં જવું પડશે. Okay, 145.
145 ભાઈ, આપણે 1 મિનિટ અને 45 સેકન્ડ સુધી આપણે કમ્પ્લીટ બેલેન્સ કરી છે. તો આપણને બીટ કોણ કરે છે હવે જોઈએ. હાલો, બરોબર છે. તો ભાઈ કમ્પ્લીટ 1 મિનિટ ને 45 સેકન્ડ આપણે કમ્પ્લીટ કર્યા છે બેલેન્સિંગમાં. હવે આપણે પરોભાઈ નો વારો લઈ. પરોભાઈ.
મને હાથમાં લાકડી પકડાતી જ નથી તો ક્યાંથી કરું?
<laughs> તો હવે અમારા પરોભાઈ આમેથી કહી દીધું કે મારથી આ લાકડી પકડાય જ નહીં. એટલી ઘડીક તો હું ઘડી કે નહીં પકડાય તો મારે જ નથી રમવું, હું બેઠો શાંતિથી જોઉં છું.
દૂધ નહીં હોય.
કઈ નહીં, હાલો હવે. તો ભાઈ હવે આવી ગયા છીએ ઘરે જમવા. તો ભાઈ જમવાનું બની ગયું છે અને બહાર ધોધમાર વરસાદ શરૂ છે અને પવન એટલો બધો જોરદાર આવે છે. તો હવે ઘરે બનાવ્યું છે, એનું શાક હતું, સોળી નાખ્યું.
સોળી.
જો સોળીનું શાક હતું, એમાં સોળી નાખ્યું, બરોબર.
સોળીને શાકમાં સોળું.
અને મારી હાટું છે શાક ભાખરી.
નાખી સોળ નાખું.
દર્શન દઈ ગયો છે તારક મહેતા શરૂ કરીને, અને રીતિ એની હાટું સોળી દે છે. બરાબર, હા, દર્શન ને સોળી દે છે સોળીમાં, બરોબર ને?
દર્શન ને સોળી દઉં છું. સોળીના શાક.
બરોબર ભાઈ.
હાલા જમી લે.
દસ આવડું નાખું કે શાક નાખું?
તો ભાઈ નાઈ ડ્રેસ પહેરી લીધો છે, બરોબર છે, અને બેહું છું એડિટિંગ કરવા. તો આ vlog કરો છે એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. આવજો.